આંગણવાડીમાં બધા બાળકો ચિત્રપોથીમાં કલર કરી રહ્યા છે. કોનો કલર સૌથી બેસ્ટ છે એ કહેજો અને video જોતા પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.
ફ્રૂટ છે. શું છે? આ સફરજન, આ દ્રાક્ષ, અનાનસ અને અહીંયા બી આપણે એક ફ્રૂટનું ચિત્ર દોરશું, હો ને? તો આ ફ્રૂટમાં કલર કરવાનો છે. તમે બધા કરશો? હા. દ્રાક્ષ કેવા કલરની હોય? દ્રાક્ષ પર્પલ કલરની, જાંબલી કલરની હોય. કેવા કલરની હોય? આર્યો કલર. કયો કલર છે? અને જે દ્રાક્ષ છે એના ઉપર પત્તું દોર્યું છે, પત્તું એ કેવા કલરનું હોય? ગ્રીન કલરનું. કેવા કલરનું? આર્યો ગ્રીન કલર. કયો કલર? પછી એપલ છે તમારી જોડે? સફરજન. સફરજન કેવા કલરનું હોય? રેડ કલરનું. કેવા કલરનું? આ કયો કલર છે? રેડ. અને રેડ એના ઉપર પત્તું છે, એ પત્તું કયા કલરનું? ગ્રીન કલરનું. હવે બધાને હું કલર દઉં છું. ધીમે ધીમે બહાર ના નીકળે એવી રીતે કલર કરવાનો છે, હો.
બાળકોના મસ્ત મજાના ડ્રોઈંગને એક લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.